શિવરાત્રીએ શિવ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી. ઉદયનારાયણ મહાદેવ મંદિરમાં ભક્તો ઉમટી રહ્યા છે. મંદિરમાં પૂજા અર્ચના કરીને ભક્તો શિવભક્તિમાં લીન બન્યા છે. મંદિરમાં ધજારોહણ, મંગળા આરતી પછી વિશેષ પૂજા પાઠ કરતા જોવા મળ્યા ભક્તો. બપોરની મહાઆરતી પછી પ્રસાદનું આયોજન મંદિર પરિસરમાં કર્યું છે. મોડી રાત સુધી દર્શન માટે મંદિર ખુલ્લું રહેશે.
જીના દર્શન સારી રીતે થયા અને આટલું સુશોભિત જોઈને આનંદ થયો.
अच्छी लग रही है। शिव जी का दर्शन करके मन में शांति मिलता है और अच्छी भी लग रही है।
શિવરાત્રીનું મહત્વ બહુ સારું છે અને આપણું સર્વ સારું થાય, આયુષ્યવાન વધે ને ધનવાન વધે એ પ્રભુને પ્રાર્થના.
ભક્ત વડોદરામાં હવે વધતા રહી રહ્યા છે. હરિભક્તોને એવો ઉલ્લાસ જાગી રહ્યો કે શિવરાત્રી એટલે મહાશિવરાત્રી. હમણાં કુંભ મેળામાં જવાના બદલે આજે છેલ્લો દિવસ છે કે શિવરાત્રી, શિવનો મહિમા આજે મોટો છે. હરિભક્તોને એવું ઈચ્છા છે કે ભગવાને આજે સાક્ષાત અહીંયા વડોદરામાં પધારી રહ્યા એવું લાગે છે. અમારા મંદિર બહુ વર્ષો જૂનું છે, 200-250 વર્ષ જૂનું. હવે પાછળ અખંડ ધૂણી આવેલી છે, એમાં અઘોરી પંથના મહારાજો આવતા, એમાંથી એ ધૂણી હમણાં ચાલુ છે. ગિરી મહારાજો અહીં આવતા રહેતા, એ પ્રમાણેની આ પરંપરાગત વર્ષોથી ચાલુ છે.
ये महाशिवरात्रि और इस बारी जो है वो कुंभ की शिवरात्रि है, इसका महत्व और ज्यादा हो गया। इसलिए इसको इतनी महिमा करें, महत्व दें कि ये शिवरात्रि इतनी महत्व है कि आपका जो परिवर्तन होगा ना अगले दिन ही आप देखना शुरू कर दोगे। तो उसके ऊपर सारा हमने रील तो बताई क्या क्या उनको जो हमारे लिए जहर पिया था उन्होंने, उसके लिए भांग और धतूरा इसलिए चढ़ाते कि ठंडक रहे उनमें। और हम लोग ये सीखें कि हम भी अपना जहर दूसरों को नहीं उगले, कोई कुछ भी बोले उसे माफ कर दो, लेकिन शिवजी की तरह जहर गले तक रखो।
તો આજે શિવરાત્રીનો પાવન પર્વ છે, ત્યારે આજે વહેલી સવારથી જ રાજ્યભરના શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. હર હર ભોલે, બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે અને આજે શિવજીને વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો છે. સાથે મહાઆરતી અને મંદિરોમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોડી રાત સુધી મંદિરો ખુલ્લા રહેશે, જેથી કરીને ભાવિક ભક્તો દર્શનાર્થે આવી શકે અને શિવજીના દર્શન કરી શકે. તો ભક્તોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આ દ્રશ્ય તમે જુઓ, દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જે દર્શનાર્થીઓ છે એ ભોલે બાબાને મળવા માટે, દર્શન કરવા માટે કેટલા આતુર છે, કેટલા ઉત્સુક છે અને મંદિરની બહાર લાઈન લગાવીને ઊભા છે.